હેલો ફ્રેન્ડ્સ, અત્યારે ગરમી ખૂબ જ વધી રહી છે, તો ગરમીથી બચવા માટે આપણને લૂ ન લાગે એના માટે આજે આપણે બનાવીશું વરિયાળીનું શરબત. તમે રોજ એક ગ્લાસ આ શરબત પીશો તો તમારી શરીરની અંદર એકદમ સ્ફૂર્તિ રહેશે, ગરમી પણ નહીં લાગે અને શરીરને ઠંડક પણ થશે. તો ચાલો બનાવીએ. તો અહીંયા મેં એક કપ લખનવી વરિયાળી લીધી છે, જે એકદમ લીલી અને ઝીણી આવે છે. તમે કોઈ પણ વરિયાળી લઈ શકો છો. અને એની સામે મેં એક કપ સાકર લીધી છે, તમે ખાંડ પણ લઈ શકો છો. અહીંયા 3થી 4 નંગ ઇલાયચી, 1 ચમચી કાળા મરી પાવડર અને 1 ચમચી ખસખસ લીધી છે, જેને પોપી સીડ્સ પણ કહેવાય છે. હવે આ બધી વસ્તુને આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાની છે કે જેથી આપણને એનું પ્રીમિક્સ બનાવીશું. પહેલાં તો આપણે શું કરવાનું કે વરિયાળીનું પ્રીમિક્સ બનાવીશું, ત્યારબાદ એનું શરબત બનાવીશું. તો આ રીતે મિક્સરમાં ઝીણું ક્રશ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણે ક્રશ સરસ કરી લીધું છે. હવે એને આપણે ચાળણીથી ચાળી લઈશું કે જે ઉપર ગાંગડા કે જે અમુક આખો ભાગ રહી ગયો હોય એ બધો ચળી જાય. તો આ રીતે આપણે એનો પાવડર સરસ ચાળીને બનાવી રાખવાનો છે. હવે આ પાવડરને તમે સ્ટોર પણ કરી શકો છો. તો હું અહીંયા કાચની બોટલમાં એને ભરી લઉં છું. એને આપણે મહિના સુધી પણ જ્યારે બી આપણને શરબત પીવાની ઈચ્છા થાય તો આ તમે તરત ઇન્સ્ટન્ટ બનાવી શકો છો. તો હવે અહીંયા 2 ગ્લાસની અંદર હું 1 ચમચી પાવડર લઉં છું, જે આપણે હાલ વરિયાળીનો બનાવ્યો છે, અને એની અંદર આપણે ઠંડુ પાણી લઈશું. તમે આને દૂધની સાથે પણ લઈ શકો છો. તો હું અહીંયા એક ગ્લાસમાં મસાલાવાળું કરીશ અને એક પ્લેન રાખીશ. તો અહીંયા હું એક ગ્લાસની અંદર થોડુંક એક લીંબુ અડધો નીચોવું છું, હાફ ટીસ્પૂન જેટલું સંચળ પાવડર અને હાફ ટીસ્પૂન જીરા પાવડર. આ પ્રકારનું શરબતનો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. તો તમે આ રીતે પણ બનાવી શકો છો. તો આ રીતે તમે શરબત બનાવશો અને એનું પ્રીમિક્સ બનાવીને રાખશો તો તમારે વારે વારે બનાવવું નહીં પડે અને ઇન્સ્ટન્ટ બની જાય છે. અને આ શરબત પીવાથી શરીરની અંદર ખૂબ જ ઠંડક રહે છે અને ગરમીથી પણ બચી શકાય છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી એ જરૂરથી કોમેન્ટમાં કહેજો અને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કર્યો તો સબસ્ક્રાઈબ કરજો. તો આપણે મળીશું ફરી નવા વીડિયો સાથે. બાય.